અરે હા બેટા પ્રતાપ, પોકરણગઢથી ગોરદેવ મહારાજ પધાર્યા છે, એટલા માટે તમને બોલાવ્યા છે. અરે હા ગોરદેવ મહારાજ, આ છે મારો પુત્ર પ્રતાપ.
અરે હા મહારાજા, તો આ છે તમારા પાટવી કુંવર એમને.
હા ગોરદેવ મહારાજ.
અરે બેટા, તારું નામ શું રાખ્યું છે? પ્રતાપ. હે પ્રતાપસિંહ. નામ તો બહુ સરસ છે ભાઈ, કાંઈ ખોટ ખાપણ તો નથી ને? અરે કાંઈ જીભ બીભ જલાતી તો નથી ને? પૂછવું પડે ને પ્રતાપજી. ના ક્યાં ત્યાં સુધી નહીં, આ આ આમ જીભ બીભ. ના ના ના, એવું નહીં થાય. તો કન્યાને યોગ છે, માટે પોકરણગઢના રાજા અજમલ અરે તેમના દીકરી સગુણાનું સગપણ હું તમારા પુત્ર પ્રતાપસિંહ સાથે કરું છું, માટે લ્યો ટકોરું શ્રીફળ સ્વીકારો મહારાજા.
અરે બહુ સારું ગોરદેવ મહારાજ. હા બેટા પ્રતાપ, લ્યો લીલુડા શ્રીફળ તમે સ્વીકારો.
લીલુડા પિતાજી તમે સ્વીકારો, હૈયે મને હરખો. લીલુડા બાપુજી તમે સ્વીકાર.
અરે હા ગોરદેવ મહારાજ, સાથો સાથ સારા એવા લગ્ન ધોઈ આપો.
અરે બહુ સારું મહારાજા.
મના કોઈ ના હોય લગના પેલે પાને
છે મારે.
ઉગના બીજું પાનર ગોગ ફેર એમાંના કોઈ મુરતે ના ભૂલ પાને વિશ્વે ઉગના બીજે પાને મુરતા આ બોલે ઈશા સો માર્યા ઈશા સો માર્યા પાને મુરતા.
હા મહારાજા, લગ્નના મુહૂર્ત તો સારા અને અતિ સુંદર આવ્યા છે. સાતમને વળી સોમવાર.
અરે બહુ સારું ગોરદેવ મહારાજ. અરે હા પ્રધાનજી, આ ગોરદેવ મહારાજને કહો કે સાથોસાથ દેશ વિદેશ લગ્ન પણ.
લગ્ન કંકોત્રી. એટલે આ બધું કામ મહારાજ અહીંયા કરીને જવાનું છે કે? લે, તો પછી એની દક્ષિણા કોણ દે? આપી દેવાનું પાછા. રાજી તો કરી દેવો તમે. રાજી કરવાના ઘણા પ્રકાર આવે પ્રધાનજી. હા, પણ દક્ષિણા આપીને રાજી કરશો ને, કંકોત્રીમાં થોડોક વાંધો પડશે. બધું આવડે, વાંચતા લખતા ભણતા બધું આવડે તો પણ મને ખબર ન હોય તમારા ના તમારા મહારાજાને અહીંયા કોની કોની હારી હારા હારી છે એમ. હા, તો સાથે મળીને લખી એમ કઉ છું. હા, બરોબર, કાંઈ વાંધો નહીં પ્રધાન. ચાલો સાથે.
મોકલો મોકલો આજ થોડ ગણપતિ દાદા ગોતરીએ.
હા મહારાજા, આપના કહેવા પ્રમાણે બધે લગ્ન કંકોત્રી પણ હવે લખાઈ ગઈ છે.
સારું ગોરદેવ મહારાજ.
મારા હમણાં પબ્લિક ભાંગી હમણાંથી લાઈવ નથી કર્યો ને.
અરે હા પ્રધાનજી, આ ગોરદેવ મહારાજને સારામાં સારી દક્ષિણા આપીને વિદાય કરો અને જઈને કહે અજમલ રાજાને કે પાછળ પાછળ જાન આવી રહી છે, તેમના સોંપતા સમયની તૈયારી કરે.
ગોરધન મામાની હતું જ તે એના જોજે સુરેશ નો પબ્લિક થઈ ગયું.
હા ગોદેવ મહારાજ,
બોલો ને પ્રધાનજી.
તમારા મહારાજાને જઈને કહેજો શોભતા સમયની તૈયારી કરે, પાછળ જાન આવે છે.
હા, એવું કોઈ કીધું?
અમારા મહારાજાએ
લે, બીજું કઈ નથી કીધું?
જો કાંઈ કીધું ના, એને કીધું મેં તમને કીધું.
ના ના, હું સાંભળતો હતો એમ તો થોડું થોડું.
હું
દક્ષિણાની વાત પહેલા કરી.
એ દક્ષિણા દેવાની છે કા?
હા,
દક્ષિણા આપણે હરવાર સમજશું તેથી માંડવે.
પણ અહીંયા આપી દો ને, શું વાંધો છે?
મને ફરજ સમજાણું નહીં. તમે આ બધી મુહૂર્તમાં તમે હવે મને થોડી થોડી લાઈટ થઈ. આ મુહૂર્તમાં તમે વીસુડો બે ગયો, ઘડી સોળો બે ગયો, પણ આ દક્ષિણા હાટુ તમે વાર લગાડતા હતા એ મને ખબર નહોતી.
કેમ? ના ના, હવે સમજાઈ ગયું ને.
હવે મને સમજાણું. હા, હવે આપણે એક કામ કરીએ, માંડવે સમજી લઈએ.
જો ન્યાય પાછા સો ઘડી આપે જોવા પડશે.
એ સમજી ભલે ને વાંધો નહીં, એમાં હું બે ને હારો માંડવે ગોળે કઈ જોયું
જોયું, આ રાજા બધાને વાંદરા કહેવાય.
આમ રાજી કરી દેવું પરદાદા, તમને રાજી કરી દેવું.
આ કોઈના છે કામ કરી દીધું એટલે વાત પૂરી.
પણ હજી ક્યાં કામ પૂરું થયું છે? એ તો અડધું થયું છે, અડધું બાકી છે.
આપા અડધી તો આપી દો ને,
હા, એ પણ ન્યાય વિધાર સમજી લેવું ને.
હજી ન્યાય તમે ગોટાળો કરશો આની જેમ.
એમાં એવું છે, એમ છે ને અમારે બાબાને આપ્યો હતો વહીવટ.
છે કે એવું છે?
હા, એ બહાર ગામ ગયા છે વહીવટમાં.
હા,
તેથી હારો સમજી લે.
ડટ્ટો છે, ડટ્ટો હારો છે, ડટ્ટો નથી ખાલી એ ચાલુ છે.
કાંઈ વાંધો નહીં. હાલો પ્રધાનજી.
અરે મહારાજા, હું પિંગલગઢના રાજા પટિયાર તેમના પુત્ર પ્રતાપસિંહ સાથે અરે આપની દીકરી સગુણાનું સગપણ કરીને આવ્યો છું મહારાજા.
અરે બહુ સારો ગોરદેવ.
હા મહારાજા, આપ સર્વે સામૈયાની તૈયારી કરાવો, જાન પણ પાછળ પાછળ આવતી જણાય છે.
અરે બહુ સારું.
આવી રીતે ધીરે ધીરે સમય વીતતો જાય છે અને અજમલ રાજાના આંગણે સુગુણા બેનના રૂડા મંડપ રોપાના છે. બેન સુગુણાના લગ્ન લેવાના છે. આ બાજુ પિંગલગઢમાંથી પ્રતાપ સાહેબની જાન ધીરે ધીરે રવાના થઈ છે. હજારો હાથી વીરા તારી જાન બાલુલા હોયોની હમ સોનું રે. પિંગલ ગઢ નગરીનો રાજન હાલો રે. દાદાની માતાની વીરા તારી જાન રે.
લાડ આવી ગઈ?
આવે આવે.
હે? લાડ તો કરવી દો.
નહીં ગોરદાદાને.
કરાવવા શું વધારે.
હે, ગોરદાદાને થોડું કહેવાનું હોય, આપણા આંગણે મહેમાન બનીને આવ્યા.
દાદા રામ રામ.
રામ રામ રામ, આવો આવો.
હલો હલો, પણ પાડી દેવો મને મજા માને.
કેમ મજામાં એકદમ?
વાહ વાહ,
તમને જોયા પછી વધારે થોડાક એમ.
એવું.
હા,
બીજી વાર રામ રામ.
બીજી વાર નવા વર્ષના.
નવા વર્ષના બે દી વયા ગયા.
હા,
મારા બાબા થતા નહીં, મારા બાબા
છે આને જ યાદ રાખવાના મારે.
તમારા નાની મને ભૂલી જવા
એ બધી પછી વાત બાબા, હવે પછી કહીશ હું તમને ઘડીક લઈને.
કાંઈ નહીં.
હું અહીંયા મારે વાત કરો ને,
તો હું યાદ રાખવાનો એવું કઈ હતું, મને કઈ ઘર ન.
એ તમને હવે હોતી જાય ભાઈ તમ તારે, બરોબર?
એમ નહીં, એમ
અને આમ કેમ આમ પાછળ રહી ગયા તમે?
આ તો એમાં દોષી પંદર લાખ નહીં.
આવી જ જાય.
લે, ધ્યાનમાં આવવા હાટું
હમ એ કઈ હાલી એક જ નહીં, હું ગાયો ઘા હાલી લઈ આવ્યો તો મને કોણ લાવે ગાડી વાળે?
તમે હાલીને આવ્યા? લે, તો વાહેલી સીટમાં ટેસડો કરી લેવાય ને, હું ભલા મને
અલગ સિસ્ટમ છે ભાઈ તમારે બધા.
એટલે જગ્યા હોય છે ને, છોકરા હક નો લેવા દે.
એવું થયું?
તો તો બાબા તમારે આવું એમાં આવો, અમે તો જાય.
કયો છે ઓપ્પોનો છે?
લે,
અમને ચાર મહિના
મેં કીધું હાલી.
એવું થયું?
હો, અમારે પશુને પહોંચવાનો અલગ ન હોય અમને
પાંચસો ની ભેગો લઈ લીધો.
કોને?
પશુ ને
આનું નામ પશુ છે?
આ ભાઈ ઘરનો પકડ પડશે.
પશુ છે ને
હવે એનું નામ તો હું ત્યાં હક પણ કરવા આવ્યો તો કાંઈક પ્રતાપસિંહ જેવું કહેતા હતા.
એ તો ગામનો પ્રતાપ છે. મારે તો પૂછવું થાય ને,
લે,
ક્યાં ગામ પ્રતાપ છે ભાઈ?
મારે છોકરો થાય તો પશુ હાલો ને
એવું છે?
આમાં ઘડીક આગળ મેક દેવાનું હતું.
બોલે હો, છોકરા બાપા એ બોલે.
એ ગોરધન મામા, ઘડીક અમે મેક દેવાનું હતું.
હવે તો હારા હારા બોલે બાપા.
હવે અહીંયા આવશે. ત્યાંથી આખું આવી જાય.
બોલો, હું
બોલાવો ને,
ડિસ્કો જ લેવાનો.
હું બોલો
તમને જે સારું લાગે એ બોલાવો.
કાલે સવારમાં બધાને કામ થઈ જાય ને.
તો બોલશે હો, દરેક બોલશે.
હા, ભગવાનનું નામ બોલાવો, રાધે શ્યામ બાપાનું.
રાધેશ્યામ બોલે છે.
ક્યાં આપણે શું આ ગાડી બે વાગે તો લગ્ન
કેમ ગોરદાદા નતો નહીં હો.
એમ
ચાર વાગે તો રાત છે.
તો નહીં. હવે બાપા બેહો તમે.
ખબરમાં ધીમે ધીમે
અરે મંડપ મધ્ય કન્યાના માતાજી વરાજાને પોખવા પધારો.
ભૂષણલાલના ગામમાં ઘર છે ને, એની સામે જ રહે. પેલા કેતના ને એની સામે જ મારું ઘર.
કે મેં તો થાળ રે ભર્યો છે મોતીનો રે. હું તો હરખે વધાવાને જઈશ બારો સોના રે ધરતી સૂરજ ઉગી રે. સતી સાવિત્રી મેલડીના ભગવાન સોના રે ધરતી સૂરજ ઉગી રે. હું તો જોઉં રે પ્રતાપ જવાઈ રાત બારે સોના રે ધરતી સૂરજ ઉગી રે.
અરે મંડપ વચ્ચે કન્યા પધરાવો, સાવધાન.
કોઠી નવર સુંદડી પગમાં પગમાં ઝાંઝરનો ઝંકાર, પગમાં ઝાંઝરનો ઝંકાર, માનવ આયો મન તની હાર પેરો છે સવાલાનો, તની ગલું ઓઢો છે સોનાનું લડું,
હાલો મારા વાલા, અત્યારે અમારું મંડળ આજે આખ્યાન રમતા રમતા બેન સગુણાના લગ્ન સુધી પહોંચી ગયું છે. અહીંયા માંડવાની અંદર બેન સગુણાના ચાર મંગળ વર્તાય. એક ભાઈ વગરની બેન પરણે છે મારા વાલા, જેટલું દાન દઈએ એટલું ઓછું પડે, માટે એકેય મંગળ ખાલી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો મારા વાલા. આની અંદર જે કાંઈ પૈસા આવશે, અમારે હોયદડ ગામની અંદર એક સરસ મજાનું રામદેવજી બાપાનું મંદિર બંધાય છે. બધા જ પૈસા એ મંદિરની અંદર વપરાશે, માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અરે બેન સગુણાના ચારે ચાર મંગળને વધાવી લેજો મારા વાલા. એકેય મંગળ ખાલી ન જવું જોઈએ એનું ખાસ ધ્યાન રાખજો. આજે માંડવાની અંદર બેન સગુણાના પેલા મંગળ વર્તાય, પણ પેલું મંગળ આજે કેવું વર્તાય છે? એ માંડવડામાં મંગળ વર્તાવો, એ પેલા રે મંગળ એ દારૂડા દાન દેવા છે, એ પેલા રે મંગળ.